वो सरकार बदलनी है, जो सरकार निकम्मी है, वो सरकार बदलनी है। પોલીસ સમાજનું ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. પોલીસ સમાજનું ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ. लड़ेंगे, जीतेंगे। भाजपा सरकार होश में आओ, होश में आओ, होश में आओ। भाजपा सरकार होश में आओ। जीतेंगे। आवाज दो, आवाज दो। પોલીસ સમાજનું
નામ?
મારું નામ રઘુભાઈ વીરાભાઈ દિયોરા, મીઠી વીડી. હું ઘોઘા ગામે ગયો તો દસ્તાવેજ કરાવવા. ત્યાંથી આવતો હતો એટલે પોલીસવાળા મને હામા મળ્યા. મારી ગાડી રોકી, મને બેહારીને મને અલંગ લાવ્યા. અલંગ લાવી અને મને બહુ ઢોર માર માર્યો. મારે આંગળીમાં પેન મૂકે કે આંગળી બળી નાખી. આંખે આ મારું નિશાન જોવા, અહીંયા માર્યું, અહીંયા લોહી મારી નાખ્યું. વાઢેર સાહેબીને યોગરાજસિંહ બે થઈને મને બહુ માર્યો. રાતે 11 વાગ્યા સુધી માર્યો. પોરા ખાઈ ખાઈને માર્યો. આંખીમાં 5 વાર તો લીંબુ નાખ્યું મને. બાંગો નાખું તો ઉપર ચડીને મારે છે. બહુ મને માર્યો. પોલીસવાળા, રક્ષણવાળા, પક્ષવાળા છે.
કઈ બાબતને લઈને તમને માર્યા?
મને એ બાબતથી માર્યો કે મને ખાલી ઓલી મામલતદારના જામીન દેવા માટે બોલાવે ને એક ભાઈને બીજાને તૈયાર કરીને અરજી દેવડાવી મારી ઉપર કે અહીં 2 લાખ તારી પાસે માંગી, એવી અરજી કરી, એવી અરજી કરી અને પછી મને લાવ્યા મામલતદારના જામીન દેવા માટે. મને 15 કલાક રાખ્યો, મામલતદારના જામીન દેવા લાવ્યા હતા. પણ મને માર્યો બહુ છે, રામનો માર માર્યો.
અરજી કરનારે 2 લાખ લીધા એવું અરજી કોણે કરી?
અરજી કરી જગદીશભાઈ કાંબડે અરજી કરી કે 2 લાખ રૂપિયા રઘુએ માંગ્યા એમ. પણ છતાં મેં તો એને હારી નથી માંગ્યા, એના ખોટો આરોપ નાખીને સાહેબે બધું ઊભું કરીને મને માર્યો, બહુ માર્યો છે.